જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે આજે સોયલ ગામમાં આવી ગયા છે. હવે આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર ફાર્મરે વાપરેલું હતું, તો હવે આપણે એના મોઢેથી સાંભળી લઈએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણા ખાતરથી અને એને કેવા ફાયદા થયા છે અને એનો પરિચય આપણે જાણી લઈએ. તમારું નામ જણાવજો.
મારું નામ અલ્પેશ તેજાભાઈ દલસાણીયા. અલ્પેશ તેજાભાઈ દલસાણીયા, ગામ સોયલ, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
હવે આ ખાતર તમે વાપર્યું, કેવી રીતે વાપર્યું તમે?
આ પાણી ભેગો પહેલાં પાણી પાવાનું હતું તે પહેલાં ઉડાડ્યું.
કેટલું ઉડાડ્યું હતું તમે અંદાજે?
વીઘે દસ કિલો.
વીઘે દસ કિલો ઉપરથી ઉડાડ્યું.
હા.
તે પછી તમને કેવું ગ્રીનરીમાં જોવા મળ્યું?
ગ્રીનરી બહુ સારી, એકદમ કલર જીરાનો લીધો અને ફ્લાવરિંગ ને ભોઠે જીરું સારું પડ્યું.
હા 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 ટૂંકમાં નીચેથી ફૂટ સારી થઈ એવું કહેવાનું થયું ને, વિકાસમાં ને એમ બધે સારું થયું.
હમ હા હા.
પછી ઉપરથી જે દવા મારવી પડે એમાં કેટલો ખર્ચામાં ફેર પડ્યો તમને? કે જે દવાઈના તમે રાઉન્ડ માર્યા, આ ખાતર નાખ્યા પછી કેટલા રાઉન્ડ ઓછા મારવા?
મેં ગયા વર્ષ કરતાં છે ને બે ફુવારા હજી ઓછા માર્યા છે આમાં.
ગયા વર્ષે આમ જ જીરું હતું તમારું?
હા.
હવે ખેડૂત મિત્રો, ગયા વર્ષ કરતાં એને દવામાં થોડોક ખર્ચો ઓછો થયો એટલે ઓછા રાઉન્ડ મારવા પડ્યા છે ખાતર નાખ્યા પછી આપણું, અને વિકાસમાં બહુ સારો ફાયદો થયો છે અને બહુ એવું સારું રિઝલ્ટ મળ્યું છે. તમારું શું કહેવાનું થાય ખેડૂત મિત્રોને આ ખાતર વાપરવાથી?
આ ખાતર બહુ સારું રિઝલ્ટ આપે છે, વાપરજો તમે એકવાર ટ્રાય મારો અવશ્ય.
તમારા એક મોબાઈલ નંબર જણાવી દેજો.
નવ્વાણું સાત સિત્યાસી બાણું ત્રણ ઇઠોતેર.
હવે ખેડૂત મિત્રોના મોબાઈલ નંબર છે, તમે ફોન કરીને પણ એની વિઝિટ લઈ શકો છો. એનું જીરું જોવું હોય તો તમે જોઈ શકો છો. હવે બધા ખેડૂત મિત્રોને મારી અપીલ છે કે ખાલી ગ્રીન ઇન્ડિયા ખાતર તમે એક બેગની ટ્રાય કરો તમારા પડામાં, બહુ એવું સારું એવું રિઝલ્ટ છે. અને આ ખાતર નાખવાથી બેનિફિટ એ થાય છે કે મોલો મચ્છીનો એટેક આવે છે ઓછો આવે છે અને ગંધકથીને જ વહી જાય છે, અને ઉપર જે વિકાસ ફૂટમાં પણ બહુ જોરદાર ફાયદો કરે. હવે આ જીરામાં તમે નાખ્યું હતું તે પછી તમારે જીરું કેવું હતું, તે પછી જે નાખ્યા પછી તમને કેટલો ફરક લાગ્યો?
ઘણો ફરક દેખાય ભાઈ.
પછી બીજા સમય નાખેલું તમે?
હા, ચણામાં ઉપયોગ કર્યો.
ચણામાં નાખેલું.
હમ.
ખેડૂત મિત્રો, ચણામાં પણ આ ભાઈએ નાખેલું છે, આપણે એનો પણ વિડીયો બનાવશું ચણાનો, એ પણ જોઈશું. અને જીરામાં એને નાખેલું છે. તો હવે તમારું એ કહેવાનું થાય કે બધા ખેડૂત મિત્રો આ વાપરે એવું તો સારું રહે.
હા.
હવે જમીનમાં અળસિયાનું પણ પ્રમાણ વધારે છે આ, અને જમીન પણ પોચી કરે છે. તો મારી અપીલ એક બધા ખેડૂત મિત્રો ખાલી એક થેલીની ટ્રાય કરે. મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક ધ્રોલ. તમારે આ ખાતર જોતું હોય તો તમને મળી જશે, અને કોઈને માહિતી જોતી હોય આ ખાતર વિશે તો પણ અચૂક ફોન કરી શકો છો. હવે તમે અમૃતભાઈ દેખાડી દો જીરું, ખેડૂત મિત્રોને કેવું છે જીરું.
હા, લેવું હોય તો હા.
પાવાની થઈ.
એકાદી દેવી.
એકાદું દેવાય તો.